આ બોલો ફૂલી ભાઈ ઈજે નો આયા કે રૂનો વાઈટ જોવું. આ ડબલે જવા આવે ને ત્યારે જ ભેગા થાય ને ભેગા જ નથી થતા. મારા દીકરા બોલો બૈરાય ગાયરું દે બાપના માં બેઠો. લે હાલ એનો બાપા ટપુડો શું આવ્યો અહીંયા?
એ તું અહીંયા શું કરે છે લ્યા?
કા મારવાડો છે ન બેવું અહીંયા?
કે તારે વાડો હોય તો એટલે અહીંયા બૈરા હંગવા તો અહીંયા બેહવાનું છે તારે?
તે કાંઈ ઈ હાટે ન બેઠો લે. એ તું કરતો એ કરીને ભાઈ જા.
મારે તો અહીંયા વાડીનો રસ્તો છે એટલે નીકળો છું અહીંથી. શું
આ ખોટી નો થામ આમથી નહીં જાય એવું તો તું અહીં થાલે નથી જવું.
આ વેચી નો થાય ઘર ભેગો.
તું નીકળીને ડોહા.
અહીંયા નો બેહતાજી મને.
એ જાત કે ઠોકું પાણો નીકળ. મારો દીકરો એ તાર બાપાનું શું જાય હું અહીં બેઠો હોય તો ડગટો બોલો.
બોલો કેવા હોતા છે ઘરમાં મારા સિવાય કોઈ હેને ધ્યાન જ નથી દેતું. અને આનો છે ને દાડે દી નકરો ઉપાડો વધતો જ જાય છે. અને મગનભાઈ નકરા કામે હોય એને કાંઈ ખબર ન હોય. જ્યારે ત્યારે હું જોઉં ને ત્યારે ઓલે ગોબરા ભેગી જ ઊભી હોય છે. પણ મારે કોને કહેવું, કોઈ મારું તો માને નહીં. કેટલી બળતરા કરવી.
એ જેઠાણી, હું જાઉં છું ડબલે જાઉં.
એ હું આવું હારે?
ના આવો, તમારે કાંઈ હારે ના આવું. હું હમણાં જઈને તરત પાછી વી આવું છું.
એ પણ મને બધી ખબર છે, તમે જ્યારે હોય ને ત્યારે ઓલા ગોબરા ભેગા ઊભા હોય છો.
હાલે તું છે ને બોલતી બોલતી શક્તિ જામ આવો. મારા ઘરવાળાએ મને કોઈ દી કાંઈ ન કહેતો ને તું હું મને કહેતી? હું જઈને આવું જ છું તરત પાછી. ના આવતા હારે.
બોલો કોઈનું માને જ નહીં, ઘરમાં કાંઈ હાલવા દે નહીં. લાય આને તો ઉઠાડું. એ ઊભા થાવ, નકરું હુવામાં ને હુવામાં કાઢ્યું બધું.
શું છે પણ?
હું આ ક્યાંય હે ને ઘરમાં ક્યાંય હાલે એવું નહીં રે.
કા?
એ આપણા મગનભાઈ ઘરના નો રહ્યા.
હા.
એ તમે જો ને તો હું ગમે ત્યારે દૂધ લેવા કે ગમે ત્યાં જાઉં ને તો નકરા ઓલા ગોબરા હારે જ ઊભા હોય છે.
તે હું શું કરું એમાં? મારો ભાઈ કાંઈ ન કહેતો તો હું શું કહું?
એ તમે નો કહે કો, પણ તમે તમારા ભાઈને તો કહે કો ને. હાલો ક્યાંક કામ કરતા હશે મગનભાઈ આમ વાડામાં, હાલો અહીંયા જઈને કેવી નકા હે ને નાક આપણું વઢવશે.
હા ઈ વાત હાચી. આઈ જાય વ્યાસ.
હાલો ઊભા થાવ.
અરે બાપરે, આ બૈરા ન સુધરે.
આ બોલો ફૂલી ભાઈ ઈજે નો આયા. આ ઈજે કોક બૈરા આવશે ને તો પાછા ગાયરું દીશે બોલો. હવે આયા બોલો કે રૂનો વાઈટ જોઉં. એ ફૂલી ભાઈ આટલી બધી વાર લાગે?
એ પણ ઘરે બધા હતા ને એટલે મોડું થઈ ગયું, નકર તો હું ગાયો ઘા વી આવે.
ઠેક મને દીમ થયું કે આજ નહીં આવે, હમણાં તું વિયો જા. અને તમારા ઘરવાળો શું કરતો?
એ તો આમ વાળા કોઈ ગયો તો.
હે?
હા.
ઠેક.
બાકી તમારે શું હાલે?
એ આમ જો હાલ્યા રાખે. ઠીક ઠીક.
હમ.
અને હું તમને શું કહું, આપણે સને હવે બીજી જગ્યા ગોતવી જોઈએ હો મળવાની.
હા. કા?
અહીંયા તમારા બાપ ગાયરું દે મને ઓલા બૈરા.
હા એ વાત એ હાચી હો.
હા
હાલ બાજુ છે ને બૈરા આવતા જ હોય.
એટલે
ક્યારેક આપણે દેખી જશે ને તો ઘરે કહી દીશે.
તે ઈ જ વાંધો છે.
હા, ક્યાં જગ્યા ક્યાં બદલાવશો આપણે?
એ ક્યાંક ગોઠવશું હાલો ને.
હમ. બાકી તમને પ્રેમ કેટલો કરો?
અરે ઘણોય તો.
હે?
આ બધા લાકડા આજ ફાડીને રહું, પછી હજી વાડ કરવાની વાડે. બોલો, કામ કર્યા વગર અત્યારે કાંઈ છે જ નહીં.
એ મગનભાઈ, નકરા લાકડા નથી ફાડવા, થોડી ઘરમાં ધ્યાન દેવાય.
લે, હવે એમાં શું ઘરમાં ધ્યાન દેવાની?
એ નથી
ઘરમાં જોતું હોય તો બધું લઈ દઉં છું, હટાણું ને બધું.
એટલે એ એમ નહીં, આ તારી વહુનું ધ્યાન દે, જ્યાં ત્યાં ભાટકવા વહી જાય છે અને ઓલા ગોબરા હારે કે છે કે વાતું આવે બધાયથી.
તો હે
હા, પૂછ મારી વહુ જોયે જ્યારે ને ત્યારે જોવે છે.
તો મારે ઘરમાં કેવું હોય પણ કેમ કેવું, ઘરમાં મારું તો કાંઈ હાલે નહીં.
એ ભાઈ તમે સાચું કહો છો, આ ખોટી વાત ન ઉડાડો, આ પછી મારે છે હાલે એવું ન રે.
એ પણ તમને વિશ્વાસ ન હોય ને તો હાલો, એ હે ને ડબલે જવા જ ગઈ છે.
મને તો એવું લાગે છે તમને હે ને આ મારું તોડાવવા માગો, તમને ગમતું નથી.
એ મારું ક્યાં આમ થાય, કોઈ માને છે, હું એટલે જ નથી કહેતી, તમને કહું હું ને.
તું એકવાર જોઈ લે ન્યા જઈને, જો આમ જો ખોટું હોય ને તો તને આખી જિંદગીમાં કોઈ દી નહીં કહે.
આ ક્યાં જઈશ?
એ ડબલે જવા ગઈ છે.
મને તો નક મારી બાયડી ઉપર ભરોસો છે.
તો મને હારે ન લઈ જાય? મેં કીધું, મેં કીધું હાલો હું હારે આવું, તો કે તમારે કાંઈ કામ નથી.
હાલો દેખાડો.
હાલ ને ભાઈને દેખાય ને એટલે એને વિશ્વાસ આવે.
બાકી ખોટું પડ્યું ને એટલે આ ઘરેથી હું આવું બીજે ઓયડી રાખીને અહીંયા રહેવા ગયો થાય.
એ હા હાલો,
એ હા હા,
એ ગોબરા, મારે છે ને તારા લીધેથી માર જેઠ અને મારા જેઠાણીથી છે ને મારે નોખું રહેવા વઈ જવું પડશે.
હમ હે એ હું તમને શું કહું, ઓલ રોકડા ઘરનું રહ્યું અહીંયા વિયાવો ને માર પડખે જ.
હા. શું? હા હા, ઈ થાય હો, આપણે મળવાનું હરખું આવે.
તો એટલે જ કહું છું અહીંયા વિયાવો ને એટલે મને મજા આવે, સમજ્યા?
હા, એવું જ કરવું છે. હું આમથી થાકી રહીશું તો મને મારા ઘરવાળો છે ને જરીય ન ગમતો, મને તો તું જ ગમે.
હે હે હા તે સાચું, હું જ કહું અહીંયા વિયાવો જ રેવા.
હા, બાકી લવ તો હું તને જ કરું છું હો.
હા તે હું તમને કરું પ્રેમ.
એમ વાડીની અહીં તું ડબલે જવા આવે.
લે ભાગતી નો નહીં, ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા,
એ
એ હું તો ખાલી ગોબર ભાઈ યાર બેઠી જ હતી.
એ હો વારી, એ હો વારી, આ ભાઈ હા શું કહેતા હતા?
નાખી ને નાખ.
અને હું જોઉં ને એવું માનતો નતો. માનતો નથી.
બસ હવે મારોમાં
મૂક દે તારી મન.
હવે કોઈ દી માર ઘર સામું જોયું ને ક્યાંય તને દેખાણો ને એટલે આમ તો ટાંગા કાપી નાખી તારા.
હા ટાંગા ઓય મારી.
વેટીનો હાલ તું હે ને તાર બાપાને ઘરે હું આને મૂકી આવું, મારે નથી જોઈતી.
હવે સમજાય, હવે આવું નહીં કરે.
અરે ના ના, એમ બાપાને ઘરે જ મૂકતા આવું, તમે વશમાં ન પડતા કે માણસ.
એવું નથી કરું મગનભાઈ હવે.
ધ્યાન રાખજે, તું આવું કરતી ને તારા તો ટાંગા જ ભાઈ નાખી છે.
એ હું તો ઘરનું ધ્યાન જ રાખતી હતી, પણ મારું ક્યાં કોઈ તમે માનતા હતા.
હાલ ગીરે.
હાલો ઘરે.